માંડવી સરકારી હોસ્પિટલ ખાતે gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ અને સંયુક્ત કર્મચારી મંડળ દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન અનુલક્ષે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો, જેમાં 63 વર્ષના ચંદ્રકાંત ભગતવાલા અને 62 વાર તેમજ 55 વર્ષની ઉંમર ધરાવતા જયંતિભાઈ ગામિતને 50મી બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું. માંડવી સરકારી હોસ્પિટલ ખાતે gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ અને સંયુક્ત કર્મચારી મહામંડળ દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પનું સાંસદ પ્રભુભાઈ વસાવાની અધ્યક્ષતામાં આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા રિબિન કાપી બ્લડ ડોનેશન કાર્યક્રમની શરૂઆત કરાવી હતી. આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ અને સંયુક્ત કર્મચારી મહામંડળને બ્લડ ડોનેશન કેમ્પ યોજવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને માંડવીનગરના ચંદ્રકાંત ભગતવાલા ઉંમર 63 વર્ષ, જેમણે 62મી વાર તેમજ પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ જયંતિભાઈ ગામિત ઉંમર 55 વર્ષ, જેમણે 50મી વાર બ્લડ ડોનેટ કર્યો હતો. 11 સુધીમાં 70 યુનિટ બ્લડ એકત્રિત થયું હતું, જેમને પણ અભિનંદન પાઠવ્યા હતા. પ્રસંગે તાલુકા શિક્ષકના સંઘ પ્રમુખ મારું વ્રતભાઈ ચૌધરી જણાવ્યું હતું કે ગરીબ અને આદિવાસી જેવા અંતરિયાળ વિસ્તારમાં બ્લડની ખૂબ જ જરૂરિયાત પડે છે. એવા ઇમરજન્સી કાર્યને ધ્યાનમાં લઈ આજ રોજ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યું હતું, જેથી જરૂરિયાત સમયે બ્લડ મળી રહે છે. આ કાર્યક્રમમાં તાલુકા શિક્ષણના સંઘના શિક્ષકો અને તલાટી મંડળના સંયુક્ત ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બારડોલી સરદાર સ્મારક હોસ્પિટલની ટીમ તથા માંડવી સરકારી હોસ્પિટલના અધ્યક્ષ પરિમલ ચૌધરીની ટીમ દ્વારા સહયોગ આપવામાં આવેલો હતો. આ પ્રસંગે પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, મામલતદાર જયપ્રકાશ મિસ્ત્રી, ટીડીઓ અને રવિન્દ્રસિંહ સોલંકી, અનિલભાઈ ચૌધરી તેમજ માંડવી નગર સંગઠનોના હોદ્દેદાર કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આવતીકાલે આપણા દેશના આદરણીય વડાપ્રધાન 17 સપ્ટેમ્બરના રોજ એમના જન્મદિવસ નિમિત્તે આજે 16 સપ્ટેમ્બરના રોજ gujarat રાજ્ય કર્મચારી મહામંડળ, gujarat રાજ્ય શિક્ષક સંઘ તેમજ તમામ ગુજરાતના કર્મયોગી દ્વારા આજે Guinness Book of World Record કરવા માટે મહા બ્લડ બેંક, મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન આખા ગુજરાતમાં કરવામાં આવ્યું છે. તે અંતર્ગત માંડવી ખાતે, surat જિલ્લાના માંડવી ખાતે તમામ કર્મયોગી મહામંડળ દ્વારા આજે આ બ્લડ ડોનેશન કેમ્પનું ઉદ્ઘાટન કરીને આજે સૌ બ્લડ ડોનેશન કરી રહ્યા છે. અને શિક્ષક સમાજમાંથી, કર્મયોગીમાંથી એવા પણ આજે બ્લડ ડોનેશન દાતાઓને આજે મળવાનું થયું કે જેમણે 50 વખત કરતાં પણ વધારે ડોનેશન કરીને આ સામાજિક સેવાનું ઉત્તરદાયિત્વ નિભાવ્યું છે. ત્યારે આખા ગુજરાતના તમામ કર્મયોગી કે કર્મચારી મહામંડળ પૈકી 50 વખત કરતાં જેમણે વધારે વખત ડોનેશન કર્યું છે, ત્યારે હું સાંસદ પ્રભુભાઈ વસાવા કે અમારા તમામ જનપ્રતિનિધિ વતી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એમની નિરામય તંદુરસ્તી અને દીર્ઘાયુ માટે પણ એમની કામના કરું છું. અને આજના આ Guinness Book of World Record માટે જે આ સંગઠન આજે કામ કરી રહ્યો છે, ત્યારે એમને આ વર્લ્ડ રેકોર્ડ મળે એના માટે હું શુભેચ્છા પાઠવું છું.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે આજે gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ, surat જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ અને સંયુક્ત કર્મચારી મહામંડળના સંયુક્ત નેજા હેઠળ માંડવી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ વતી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને જરૂરિયાતમંદ, ગરીબ અને અંતરિયાળ વિસ્તારમાં રહેતા પેશન્ટોને ઇમરજન્સીમાં આ બ્લડ મળી રહે. અને સાથે સાથે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન આદરણીય સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા સાહેબ દ્વારા કરવામાં આવ્યું. સાથે સાથે તમામ જનપ્રતિનિધિ, અધિકારીગણ પણ ઉપસ્થિત રહ્યો અને આજે કાર્ય દ્વારા અમે સૌ ગૌરવની લાગણી અનુભવીએ છીએ. જય hind, જય ભારત.
અમરસિંહ ચૌહાણ, માંડવી.